ધોરાજીથી જામકંડોરણા સુધીના રોડ પર નીકળશો તો તમારા હાડકા ખોખલા થઈ જશે.
રાજકોટ જિલ્લાના જામકંડોરણાથી ધોરાજીનો મુખ્ય માર્ગ દિવસે ને દિવસે ખરાબ થતો જાય છે. 18 કિલોમીટરનો આ રોડ પસાર કરવા માટે લગભગ 2 કલાક લાગે. રોડ એટલો બિસ્માર થઈ ગયો છે કે રોડ પર ડામર શોધવા માટે બિલોરી કાચ લઈને નીકળવું પડે. રોડ પર ઠેર ઠેર જોવા મળી રહ્યા છે ખાડા. રોડ પર ચારે તરફ છવાયું છે ખાડાઓનું રાજ. અહીંથી પસાર થતા વાહનો જાણે ડાન્સિંગ વાહનો હોય તે રીતે પસાર થાય છે. વાહન ચાલકોએ સારો રોડ શોધવા માટે સર્પાકારમાં વાહન ચલાવવાની ફરજ પડી રહી છે. વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. રાહદારીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. મોટરસાયકલ હોય કે મોટા વાહનો, અવરજવરમાં સમયસર પહોંચી શકાતું નથી. રોજના હજારોથી પણ વધારે વાહનો આ જ માર્ગ પરથી પસાર થતા હશે. ખરાબ રસ્તાઓને લઈને વાહનોનું વેરનેટેજ પણ વધી રહ્યું છે. વાહન ચાલક વિદ્યાર્થીઓ હોય કે અપડાઉન કરનાર વ્યક્તિઓ, તમામ લોકોને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે. નિંભર તંત્ર દ્વારા હજુ સુધી રસ્તાનું કોઈ સમારકામ હાથ ધરવામાં આવેલ નથી. ઘણા વર્ષોથી જામકંડોરણાથી ધોરાજી તરફનો મુખ્ય માર્ગ અતિશય ખરાબ હાલતમાં છે અને લોકોની એક જ માંગણી છે કે તાત્કાલિક રસ્તાઓનું સમારકામ કરવામાં આવે.
તો ફરી એકવાર અરવલ્લીમાં વિદેશ જવાની ઘેલછામાં એક પરિવાર છેતરાયો. 40 લાખમાં પડ્યો વિદેશનો મોહ.
વિદેશ જવાના અભરખા ધરાવતા યુવાનો ક્યારેક તકલીફમાં પણ મુકાઈ જતા હોય છે. આવો જ એક વિદેશમાં નોકરીના નામે છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો. વિદેશમાં નોકરી કરવા જવાની ઘેલછામાં અરવલ્લીના ધનસુરાના શિકા ગામની મહિલા સાથે છેતરપિંડી થઈ છે. આ મહિલા પાસેથી એજન્ટોએ કટકે કટકે 40 લાખ રૂપિયા પડાવ્યા હોવાનું સામે આવતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. મળતી જાણકારી પ્રમાણે ધનસુરા તાલુકાના શિકા ગામના અરુણાબેન ધવલભાઈ ચૌધરીને વિદેશ જવાનું આયોજન હતું, માટે તેઓએ તેની જાણકારી માટે અમી ઇન્ટરનેશનલ વિઝા કન્સલ્ટિંગનો સંપર્ક કરતા તેમને વિદેશમાં નોકરીનું સેટિંગ કરી આપવાનું કહ્યું હતું. ત્યારબાદ મહિલા તેમના પરિવાર સાથે યુકે ગયા હતા. કંપનીમાં નોકરી આપવાની વાત કરવામાં આવી હતી. તે કંપનીમાં તેમને નોકરી ન મળતા મહિલા પોતે છેતરાયા હોવાનું લાગતા તે પરત ઘરે આવી ગયા હતા. ત્યારબાદ તેમની સાથે છેતરપિંડી આચરનાર કન્સલ્ટિંગના એજન્ટો સામે મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. વિદેશમાં નોકરી કરવા જવા માટે ઈચ્છતા લોકો માટે આ લાલ બત્તી સમાન કિસ્સો છે.
વલસાડમાં નશામાં ધૂત ડ્રાઈવરનું કારસ્તાન, બસની ચાવીઓ લઈ ફરાર.
ગિફ્ટ સિટીમાં એક તરફ દારૂની છૂટનો મુદ્દો ચર્ચામાં છે, બીજી તરફ વલસાડમાં દારૂડિયા ડ્રાઈવરોએ સમગ્ર સિટી બસ સેવાને બાનમાં લીધી હોવાની ઘટના સામે આવી. દારૂના નશામાં બબાલ કરી બે ડ્રાઈવરોએ તમામ બસોની ચાવી લઈને ફરાર થઈ જતા વલસાડ શહેરમાં કલાકો સુધી બસ સેવા ખોરવાઈ ગઈ. વલસાડ શહેરમાં સિટી બસ સેવા ચાલે છે. કુલ 5 બસો શહેરના અલગ અલગ વિસ્તારોમાં અવરજવર કરે છે. જો કે આ સિટી બસ સેવાના બે ડ્રાઈવરો દારૂના નશામાં ડેપો પર પહોંચ્યા હતા. ત્યારબાદ એક બસના ડ્રાઈવરે અન્ય બસના ડ્રાઈવર સાથે બબાલ કરી હતી અને અન્ય એક બસના ડ્રાઈવરને માર માર્યો હતો. આથી ડ્રાઈવરોને ફરજ મુક્ત કરવામાં આવતા જીતુ નામનો ડ્રાઈવર રાતના સમયમાં ડેપોમાં પાર્ક કરેલી તમામ સિટી બસની ચાવી લઈને ફરાર થઈ ગયો.
સવારે બસની ચાવી ન હોવાથી કલાકો સુધી બસની સેવા ખોરવાઈ ગઈ અને ડેપોમાં દોડધામ મચી ગઈ. આખરે આ દારૂડિયા ડ્રાઈવરોની દાદાગીરી અંગે બસ સેવા સંચાલકે પોલીસને રજૂઆત કરી છે.
દ્વારકામાં 37,000 આહિરાણી બહેનો પરંપરાગત પરિધાન પહેરી રાસ રચી ઇતિહાસને જીવંત કરશે. શરૂ થઈ ગઈ છે તૈયારી.
યાત્રાધામ દ્વારકામાં આવતીકાલે હજારો વર્ષ બાદ ફરી એકવાર ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. 37,000થી વધુ આહિરાણીઓ ભવ્ય મહારાસ રમવાની છે. 5000 વર્ષ જૂના ઇતિહાસને ફરી યાદ કરવા આ ભવ્ય મહારાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 37,000 આહિરાણી બહેનો પરંપરાગત પરિધાન પહેરી રાસ રચી ઇતિહાસને જીવંત કરશે. આ મહારાસની સમગ્ર તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ગુજરાતભરમાંથી અંદાજે 37,000થી વધુ બહેનો આ મહારાસમાં ભાગ લેશે. આ સાથે આવતીકાલે આહિર બહેનોએ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનમાં અંદાજે 1.5 લાખથી વધુ આહિર સમાજના લોકો આવશે. આહિર બહેનો પોતાના પારંપરિક ડ્રેસ પહેરી કાળિયા ઠાકોરની રાજધાની દ્વારકામાં કૃષ્ણ ભક્તિમાં લીન બની મહારાસ કરશે, જેના ભાગરૂપે ગુજરાત સહિત દેશ અને દુનિયાના વસતા આહિર સમાજો આ કાર્યક્રમને નિહાળવા અને માણવા દ્વારકા આવી રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન દ્વારકાધીશ જગત મંદિરની આસપાસ આહિર સમાજ દ્વારા સફાઈ અભિયાન કરવામાં આવ્યું.
ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ચાલી રહી છે રામ ભરોસે. મોટા ભાગની જગ્યાઓ છે ખાલી.
સામાન્ય રીતે હોસ્પિટલની કલ્પના કરો એટલે પહેલા ડોક્ટર જ મગજમાં આવે, પરંતુ ગુજરાતના ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ એવી છે જે તબીબો વગરની છે. જી હા, રાજ્ય સરકાર દ્વારા એક તરફ સુરેન્દ્રનગર જિલ્લા સહિત રાજ્યમાં આરોગ્યલક્ષી સુવિધાઓ અને સેવાની મોટી મોટી વાતો કરવામાં આવે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની મુખ્ય સરકારી હોસ્પિટલ રામ ભરોસે ચાલી રહી છે. રાજરાયસિંહજીમાં ગાયનેક સહિત અલગ અલગ 8 જેટલા વિભાગોમાં છેલ્લા ઘણા વર્ષોથી ડોક્ટરોની જગ્યા ખાલી છે. તબીબો વગર શહેરીજનોને ભારે હાલાકી પડી રહી છે. છતે હોસ્પિટલે લોકોને ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવાની ફરજ પડી રહી છે. તબીબો વગર હોસ્પિટલના કરોડો રૂપિયાના ઉપકરણો ધૂળ ખાઈ રહ્યા છે, જેને લઈ સામાજિક કાર્યકર્તાઓ અને લોકોમાં રોષ જોવા મળ્યો છે. વહેલી તકે ખાલી જગ્યાઓ પૂર્ણ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી. જો તુરંત સમસ્યા હલ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી.